નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
પચીસ માર્ચ બે હજાર પચીસના રોજ દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ બે હજાર પચીસ છવ્વીસ માટે એક લાખ કરોડ રૂપિયાનું બજેટ રજૂ કર્યું. આ બજેટ ગયા વર્ષ કરતા એકત્રીસ પોઈન્ટ પાંચ ટકા વધુ છે અને તેને ઐતિહાસિક ગણાવ્યું છે. સીએમ ગુપ્તાએ જણાવ્યું કે આ બજેટનું મુખ્ય ધ્યાન માળખાગત સુવિધાઓ અને યમુના સફાઈ પર છે. આ બજેટમાં મહિલા સશક્તિકરણ માટે ખાસ જોગવાઈ કરવામાં આવી છે. રેખા ગુપ્તાએ કહ્યું કે આ દિલ્હીને વિકસિત દિલ્હી બનાવવાનો રોડમેપ છે. ગયા દસ વર્ષની ખરાબ હાલતમાંથી બહાર લાવવા આ બજેટ મહત્વનું પગલું છે. આખો દેશ આજે દિલ્હીના આ નવા વિઝનને જોઈ રહ્યો છે. પચીસ માર્ચ બે હજાર પચીસના રોજ મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદેએ સ્ટેન્ડ અપ કોમેડિયન કુણાલ કામરાની ગદ્દાર ટિપ્પણી પર પ્રથમ પ્રતિક્રિયા આપી. કામરાએ તેમના શોમાં એકનાથ શિંદેને નિશાન બનાવીને એક વિવાદાસ્પદ ગીત ગાયું હતું, જેનાથી શિવસેનાના કાર્યકરો ગુસ્સે થયા. શિંદેએ કહ્યું, બોલવાની સ્વતંત્રતા છે, અમે વ્યંગને સમજીએ છીએ, પણ તેની એક મર્યાદા હોવી જોઈએ. આ કોઈની વિરુદ્ધ બોલવાની સુપારી લેવા જેવું છે. તેમણે ઉમેર્યું કે આવી ટિપ્પણીઓ કોઈ એજન્ડા હેઠળ કરવામાં આવે છે. શિવસેનાના કાર્યકરોએ કામરાના શોના સ્ટુડિયોમાં તોડફોડ કરી હતી, જેના પર શિંદેએ કહ્યું કે તેઓ તેનું સમર્થન નથી કરતા. શિંદેએ કહ્યું, હું કોઈની ટીકા પર ધ્યાન નથી આપતો, મારું કામ મારા માટે બોલે છે. દરેક ક્રિયાની પ્રતિક્રિયા હોય છે. આ ઘટનાએ મહારાષ્ટ્રમાં રાજકીય વિવાદ ઊભો કર્યો છે, જેમાં કામરા સામે એફઆઈઆર દાખલ થઈ છે, જ્યારે તેઓ માફી માંગવાનો ઇનકાર કરી રહ્યા છે. પચીસ માર્ચ બે હજાર પચીસના રોજ છત્તીસગઢના દંતેવાડા જિલ્લામાં સુરક્ષા દળો અને નક્સલવાદીઓ વચ્ચે એન્કાઉન્ટર થયું. સવારે આઠ વાગ્યે દંતેવાડા બીજાપુર સરહદ પરના જંગલમાં શરૂ થયેલી આ ગોળીબારીમાં ત્રણ નક્સલવાદીઓ માર્યા ગયા. પોલીસે જણાવ્યું કે આ ઓપરેશન નક્સલ વિરોધી અભિયાનનો ભાગ હતું. ઘટના સ્થળેથી ત્રણ નક્સલવાદીઓના મૃતદેહ ઉપરાંત હથિયારો અને વિસ્ફોટકો મળી આવ્યા છે. સુરક્ષા દળોનું ઓપરેશન હજુ ચાલુ છે અને વધુ માહિતીની રાહ જોવાઈ રહી છે. આ વર્ષે છત્તીસગઢમાં અત્યાર સુધીમાં એકસોથી વધુ નક્સલવાદીઓ એન્કાઉન્ટરમાં માર્યા ગયા છે. ચારધામ યાત્રા બે હજાર પચીસ માટે ખુશખબર. પંદર એપ્રિલથી બદ્રીનાથ અને કેદારનાથ ધામમાં ખાસ પૂજા અને આરતી માટે ઓનલાઈન બુકિંગ શરૂ થશે. બદ્રીનાથ કેદારનાથ મંદિર સમિતિએ જણાવ્યું કે આ વર્ષે બુકિંગ ફીમાં કોઈ વધારો નથી. ભક્તો ઘરે બેઠા Badrinath Kedarnath dot G O V dot in પરથી પૂજા બુક કરી શકશે.
પૂજાના ચાર્જ આ પ્રમાણે છે. મહાભિષેક પૂજા માટે ચાર હજાર સાતસો રૂપિયા, રુદ્રાભિષેક માટે સાત હજાર બસો રૂપિયા, ષોડશોપચાર પૂજા માટે પાંચ હજાર પાંચસો રૂપિયા અને આખા દિવસની પૂજા માટે અઠ્યાવીસ હજાર છસો રૂપિયા. આરતીમાં ભાગ લેવા દર વ્યક્તિએ બસોથી પાંચસો રૂપિયા ચૂકવવા પડશે. આ સેવા ભક્તોનો સમય બચાવશે અને પારદર્શિતા લાવશે. ચારધામ યાત્રા ત્રીસ એપ્રિલે ગંગોત્રી યમુનોત્રીથી શરૂ થશે. બે મેના રોજ કેદારનાથ અને ચાર મેના રોજ બદ્રીનાથના દરવાજા ખુલશે. ભીડને ધ્યાનમાં રાખીને સમયસર બુકિંગ કરવાની અપીલ છે. મંદિર સમિતિ અને વહીવટે યાત્રા માટે તૈયારીઓ શરૂ કરી દીધી છે. બોલિવૂડ અભિનેતા સુશાંત સિંહ રાજપૂતની ભૂતપૂર્વ મેનેજર દિશા સાલિયાનના મૃત્યુ કેસમાં નવો વળાંક આવ્યો છે. દિશાના પિતા સતીશ સાલિયાને મુંબઈ પોલીસને લેખિત ફરિયાદ કરી શિવસેના નેતા આદિત્ય ઠાકરે સામે ગેંગરેપ અને હત્યાના આરોપમાં એફઆઈઆર નોંધવાની માંગ કરી છે. સતીશ સાલિયાનના વકીલ નિલેશ ઓઝાએ આદિત્ય ઠાકરેને મુખ્ય આરોપી ગણાવ્યા અને ઉદ્ધવ ઠાકરે પર કેસ ઢાંકવા સત્તાનો દુરુપયોગ કરવાનો આરોપ લગાવ્યો. તેમણે દાવો કર્યો કે ભૂતપૂર્વ પોલીસ કમિશનર પરમબીર સિંહે પુરાવા સાથે ચેડા કર્યા અને આદિત્ય ડ્રગ કાર્ટેલમાં સામેલ હોવાનું એનસીબી રેકોર્ડમાં છે. દિશા આઠ જૂન બે હજાર વીસના રોજ મુંબઈના મલાડમાં મૃત મળી હતી, જેના થોડા દિવસો બાદ સુશાંત સિંહ રાજપૂતનું પણ મૃત્યુ થયું હતું. સતીશ સાલિયાને પાંચ વર્ષ બાદ મૌન તોડીને નવેસરથી તપાસ અને બોમ્બે હાઈકોર્ટમાં અરજી કરી છે, જેમાં આદિત્ય સહિત અન્ય લોકો સામે કાર્યવાહીની માંગ છે. વકીલ નિલેશ ઓઝાએ કહ્યું કે ફરિયાદમાં આદિત્ય ઠાકરે, પરમબીર સિંહ, સચિન વાઝે અને આદિત્ય પંચોલીને આરોપી બનાવાયા છે. તેમણે પૂછ્યું, આદિત્ય સામે તપાસ કોણે અટકાવી? આ કેસે રાજકીય વિવાદને જન્મ આપ્યો છે અને હવે તપાસની રાહ જોવાઈ રહી છે. બિહાર વિધાન પરિષદમાં અનામત મુદ્દે ભારે હોબાળો થયો. વિપક્ષના ધારાસભ્યો ગ્રીન ટી શર્ટ પહેરીને પાસઠ ટકા અનામતને બંધારણની નવમી અનુસૂચિમાં સામેલ કરવાની માંગ કરી રહ્યા હતા. આ માંગનું નેતૃત્વ પૂર્વ મુખ્યમંત્રી રાબડી દેવી કરી રહ્યા હતા. આ દરમિયાન મુખ્યમંત્રી નીતિશ કુમારે રાબડી દેવીને ટાર્ગેટ કરીને આકરી ટીકા કરી અને કહ્યું, તું બેસી જા, આ તારી પાર્ટી નથી, તારા પતિની છે, તને કંઈ સમજાતું નથી. નીતિશ કુમારે રાબડી દેવીને પ્રશ્ન પૂછ્યો, આ બધા શું કરે છે, તું જણાવ, આ બધું નકામું અને બોગસ છે. તેમણે રાબડીને ટોણો મારતા કહ્યું, તારા પતિ સત્તામાંથી ઉતર્યા અને તને મુખ્યમંત્રી બનાવી ગયા પણ અને કંઈ આવડતું નથી. આ વિવાદ ચૂંટણી પહેલા વિપક્ષ પર નીતિશના પ્રહારોનો ભાગ છે. અગાઉ પણ તેમણે રાબડી અને આરજેડી પર આક્ષેપો કર્યા હતા કે તેમના શાસનમાં બિહારની હાલત ખરાબ હતી, જ્યારે તેમની સરકારે શાંતિ અને વિકાસનું કામ કર્યું. કન્નડ અભિનેત્રી રાન્યા રાવના સોના તસ્કરી કેસમાં નવો ખુલાસો થયો છે. પચીસ માર્ચે કોર્ટમાં તેણે કબૂલ્યું કે તેણે હવાલા દ્વારા પૈસા ટ્રાન્સફર કરીને સોનું ખરીદ્યું હતું. ત્રણ માર્ચે બેંગલુરુ એરપોર્ટ પર ચૌદ પોઈન્ટ બે કિલો સોના સાથે ઝડપાયેલી રાનિયાની જામીન અરજી પર કોર્ટે ચુકાદો સત્યાવીસ માર્ચ સુધી સુરક્ષિત રાખ્યો છે.
ભાજપે ઈદ પર મુસ્લિમ સમુદાય માટે સૌગાત એ મોદી અભિયાન શરૂ કર્યું છે. આ અંતર્ગત દેશભરના બત્રીસ લાખ ગરીબ મુસ્લિમ પરિવારોને ખાસ કીટ આપવામાં આવશે. આ કીટમાં કપડાં, સેવી, ખજૂર, ડ્રાયફ્રૂટ્સ અને ખાંડ જેવી વસ્તુઓ હશે, જેથી તેઓ ઈદ ઉજવી શકે. ભાજપના માઇનોરિટી મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ જમાલ સિદ્દીકીએ જણાવ્યું કે આ અભિયાન ઈદ સુધી મર્યાદિત નથી, પણ બૈસાખી અને ઈસ્ટર જેવા તહેવારોમાં પણ ચાલશે. બત્રીસ હજાર કાર્યકર્તાઓ દેશભરની મસ્જિદો સાથે જોડાઈને આ કીટ વહેંચશે. આ પહેલ પચીસ માર્ચે દિલ્હીથી શરૂ થઈ છે. યુપીના ઓરિયામાં એક ચોંકાવનારો હત્યાકાંડ સામે આવ્યો છે. પાંચ માર્ચે દિલીપ યાદવ સાથે લગ્ન કરનારી પ્રગતિ યાદવે માત્ર ચૌદ દિવસમાં ઓગણીસ માર્ચે પોતાના પતિની હત્યા કરાવી. પોલીસ તપાસમાં ખુલાસો થયો કે પ્રગતિએ પોતાના પ્રેમી સાથે મળીને એક લાખ રૂપિયામાં સુપારી આપી હત્યાનું કાવતરું ઘડ્યું હતું.